અને હવે પ્રાસંગિક. આજના પ્રાસંગિકમાં વાત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની નવમી કચ્છની મુલાકાત એ વિશે વાત. સંપાદન અશરફ નથવાણી, પઠન તૌફિક સમાનુ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવમી વખત કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. જો કે મુખ્યમંત્રી તરીકે શ્રી મોદીએ 80થી વધારે વાર કચ્છની મુલાકાત લીધી હતી. આ અગાઉ અનેક પ્રધાનમંત્રીઓએ વખતો વખત કચ્છની મુલાકાતો લીધી છે. પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી 8 વાર કચ્છ આવ્યા હતા, જ્યારે નરેન્દ્ર મોદી નવમી વાર કચ્છની ધરતી પર પગ મૂકશે. સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ 1952માં જાન્યુઆરી મહિનાની 10મી તારીખે કંડલા બંદરની પાયાવિધિ કરવા કચ્છ આવ્યા હતા. 1952 બાદ 4 વર્ષ પછી 1956માં ગોજારા ભૂકંપ બાદ અંજારમાં પ્રજાના દુઃખ દર્દને જાણવા અને તેનું નિરાકરણ કરવા તેઓ આવ્યા હતા. તો 10મી ફેબ્રુઆરી 1962માં ચૂંટણી સંદર્ભે ત્રીજી વાર શ્રી નહેરુએ કચ્છની મુલાકાત લીધી હતી. જવાહરલાલ નહેરુ બાદ કચ્છની મુલાકાત લેનારા બીજા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજી હતા, જેઓ 1965ના માર્ચ મહિનાની 7મી તારીખે ફ્રી ટ્રેડ ઝોનની પાયાવિધિ કરવા કચ્છ આવ્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી 1973ની 8મી જાન્યુઆરીએ દુષ્કાળગ્રસ્ત કચ્છની મુલાકાત અને 21મી જાન્યુઆરી 1981માં ચૂંટણી સભા સંબોધવા તેમજ તરુણ મિત્ર મંડળના કાર્યક્રમમાં ભાગ લેવા તેઓ કચ્છ આવ્યા હતા. આ ઉપરાંત તેમણે 1968, 1970, 1972, 1974, 1975 તેમજ 1979માં પણ કચ્છની મુલાકાતો લીધી હતી. ત્યારબાદ પીવી નરસિંહા રાવ પ્રધાનમંત્રી તરીકે 1991ની સાલમાં નવેમ્બર મહિનાની 12મીએ ભુજની ચૂંટણી સભા સંબોધવા આવ્યા હતા. ભારતના અત્યાર સુધીના સૌથી યુવા પ્રધાનમંત્રી બનનારા રાજીવ ગાંધી કુલ 5 વાર કચ્છની મુલાકાતે આવ્યા હતા. સત્તા ગ્રહણ કર્યા પછી 1984માં તેમજ 1985માં કચ્છની મુલાકાતો લીધા બાદ સાથે 1986માં કચ્છમાં તે સમયે પડેલા કારમાં દુષ્કાળ વખતે પણ તેઓ આવ્યા હતા અને ઢોરવાડા તેમજ રાહત કામોનું જાત નિરીક્ષણ કર્યું હતું. તે જ રીતે 1987ની 23મી સપ્ટેમ્બરે ફરી એકવાર દુષ્કાળ સંદર્ભે અને 1989ની 8મી ઓક્ટોબરે ચૂંટણી સભા સંબોધવા તેઓ કચ્છ આવ્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી સર્વપ્રથમવાર 1998ની 9મી જૂને કંડલાના વિનાશક વાવાઝોડા સંદર્ભે વિભીષિકાનો તાગ મેળવવા અને કચ્છી પ્રજાને તેમાંથી ઉગારવા માટે આવ્યા હતા. તેવી જ રીતે સદીનો વિનાશક ભૂકંપ ગણાતા 26મી જાન્યુઆરી 2001ના ચોથા દિવસે જ તેઓ કચ્છ આવ્યા હતા અને ત્યારબાદ 6 મહિના બાદ સળંગ 2 દિવસ 3જી અને 4થી જૂને કચ્છમાં રહ્યા હતા અને 5 વર્ષનો ટેક્સ હોલિડે, તે વખતે 125 કરોડના ખર્ચે તૈયાર થનાર જનરલ હોસ્પિટલ મેડિકલ કોલેજની પાયાવિધિ તેમજ ભુજ મુંબઈ બ્રોડગેજ ટ્રેનને લીલી ઝંડી આપી કચ્છવાસીઓને પેઢીઓ સુધી યાદ રહે તેવી ભેટ આપી હતી. 14મી જાન્યુઆરી 2004ના અટલ મહેલના નામે જાણીતી બનેલી જનરલ હોસ્પિટલનું ઉદ્ઘાટન અને લોકાર્પણ તેમના હસ્તે ભુજની ભૂમિ પરથી થયું હતું. વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કચ્છની નવમી મુલાકાતે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતાની આજે તેઓ સરહદી કચ્છ જિલ્લામાં ઉજવણી કરશે. આજે ભુજ મિર્જાપર રોડ પર યોજાનારા કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે 53,414 કરોડ રૂપિયાના ખર્ચે 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા વિભાગ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, પાવર ગ્રીડ તેમજ દીનદયાલ પોર્ટ ઓથોરિટી વિકાસ કાર્યોનો સમાવેશ થાય છે. કચ્છ ઉપરાંત જામનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાને વિવિધ વિકાસ કામોની ભેટ મળશે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રાસંગિકમાં હમણાં જ આપે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની નવમી કચ્છ મુલાકાત એ વિશે વાત સાંભળી. સંપાદન અશરફ નથવાણીનું, પઠન તૌફિક સમાનું.